નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છીએ ગોળની ફેક્ટરી, જે સુરતથી આપણે માંડવી જઈએ તો તેની વચ્ચે આવે છે. અને અહીંયા બાપા સીતારામ ફર્મમાં આપણે આવવા જવાના છીએ અને ત્યાં પ્યોર ગોળ આપણે જોવાનો છે અને ગોળની પ્રોસેસ જોવાની છે કે શેરડીમાંથી મશીન દ્વારા કઈ રીતે ગોળ બનાવવામાં આવે છે. તો અલગ અલગ ક્વોલિટીના ગોળ ત્યાં જોવા મળશે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. આ જોઈ રહ્યા છો, આ ભૂસું છે. શેરડીમાંથી જ્યારે રસ બહાર આવે ત્યારે આવું ભૂસું બની જાય છે અને આજુબાજુના ખેતરમાં આવી રીતે ભૂસું પાથરી દે છે અને અહીંયા જે માલઢોર છે તેને આ ભૂસું ખવડાવવામાં આવે છે. તો જોઈ રહ્યા છો, ઘણું ભૂસું તમે પાછળ જોઈ રહ્યા છો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ આ ગોળની ફેક્ટરી તરફ. ફેક્ટરીનું નામ છે બાપા સીતારામ ફર્મ. તો જોઈ શકો છો, ઘણા મજૂર દ્વારા અહીંયા કામ કરવામાં આવી રહ્યું છે અને શેરડીમાંથી કઈ રીતે ગોળ બને તે પ્રોસેસ અમે તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. તો છેલ્લે સુધી બન્યા રહો, તમામ પ્રોસેસ તમને જાણવા મળવાની છે. જોઈ રહ્યા છો, આ મશીન છે. આ મશીન દ્વારા શેરડી આવી રીતે અંદર જાય છે અને અંદર નીચેના ભાગમાં તમે જોઈ રહ્યા છો રસ નીકળી રહ્યો છે. આ રસ પાઇપલાઇન દ્વારા આગળના ભાગમાં જઈ રહ્યો છે અને જે વેસ્ટેડ ભૂસું જે કહેવામાં આવે છે તે ભૂસું અહીંયા નીકળી રહ્યું છે. તો આવી રીતે અહીંયા ત્રણથી ચાર મશીન આપણને જોવા મળે છે અને કેટલાય મજૂર દ્વારા અહીંયા કામ કરવામાં આવી રહ્યું છે. તમામ પ્રોસેસ તમને બતાવવાના છીએ. આ ત્રીજું મશીન છે. આવા બેથી ત્રણ મશીન અહીંયા મૂકેલા છે. કુલ ત્રણ મશીન છે, તેમાંથી બે મશીન હાલમાં ચાલુ છે. તે શેરડીનો રસ અહીંયા કૂવામાં આવે છે. જોઈ શકો છો, આ કૂવામાંથી આવા ત્રણ કૂવામાંથી પ્રોસેસ થઈને આવી રીતે ગોળ બનાવવામાં આવે છે. તો જોઈ રહ્યા છો, આવી રીતે અહીંયા કારીગરો દ્વારા ગોળ બનાવવામાં આવી રહ્યો છે. કુલ ત્રણ કૂવામાંથી પ્રોસેસ થઈને શેરડીના રસમાંથી આવી રીતે ગરમ કરીને ગોળ અહીંયા બની રહ્યો છે. જોઈ રહ્યા છો, ત્રણ ત્રણ અલગ અલગ પ્રોસેસ અહીંયા થઈ રહી છે. જોઈ શકો છો. જો દર્શક મિત્રો જોઈ રહ્યા છો, હવે આપણે જઈ રહ્યા છીએ પાછળ પણ આવી રીતે જોઈ શકો છો ત્રણ કૂવા છે. આવી રીતે અહીંયા વેસ્ટેડ જે વસ્તુ છે તેને બહાર કાઢવામાં આવે છે અને અહીંયા ગોળની પ્રોસેસ શરૂ કરવામાં આવે છે. તો જોઈ શકો છો, ભારે પ્રમાણમાં શેરડી પણ તમે અહીંયા જોઈ રહ્યા છો અને ત્રણ મશીનમાંથી જે શેરડીનો રસ આવે છે તે આ જગ્યાએથી આવી રહ્યો છે અને સામે કૂવામાં જઈ રહ્યો છે. હવે આપણે અંદર જવાના છીએ અને ગોળ કઈ રીતે પ્રોસેસ થાય છે તે અમે તમને બતાવવાના છીએ. તો આપણે અંદર અત્યારે બાપા સીતારામ ફર્મમાં આવી ગયા છીએ અને જોઈ શકો છો આવી રીતે અહીંયા પાઇપ દ્વારા ગોળ બનાવવામાં આવી રહ્યો છે અને બોક્સમાં અત્યારે પેકિંગ થઈ રહ્યો છે.
જોઈ શકો છો આ ગોળની ફેક્ટરી. અહીંયા આ બોક્સનું અહીંયા વજન થાય છે અને વજન થઈને આ બોક્સ સેલિંગ માટે તમે જોઈ શકો છો જાય છે. કંપનીનું નામ છે શ્રી બાપા સીતારામ ફાર્મ, શુદ્ધ દેશી ગોળ. માંડવી, સુરતથી માંડવી રોડ વચ્ચે આ કંપની આવેલી છે. તો આ સમગ્ર પ્રોસેસ છે ગોળની, તો જોઈ રહ્યા છો આવી રીતે. જો આ ગોળ અત્યારે આ ભાઈ પ્રોસેસ કરી રહ્યા છે અને મશીન દ્વારા ગોળને અંદરના ભાગમાં જઈ રહ્યો છે. અને અલગ અલગ તમે જોઈ રહ્યા છો ગોળના પ્રકાર છે, કડક અને નરમ બંને પ્રકારના ગોળ અહીંયા અવેલેબલ છે. તો દર્શક મિત્રો, જોઈ રહ્યા છો ગોળ અત્યારે આ રીતે પ્રોસેસ કરીને આ જે ઠેલી છે તેમાં અત્યારે નાખવામાં આવી રહ્યો છે અને જોઈ રહ્યા છો આ પીંડવા થઈ જાય છે ગોળના. સુરતથી ફક્ત ચાલીસથી પચાસ કિલોમીટરના અંતરે તમે આ ફેક્ટરી આવી શકો છો. આ ફેક્ટરીમાં તમને તમામ ગોળની પ્રેસ પ્રોસેસ જે થઈ રહી છે તેને લાઈવ જોઈ શકો છો. અને અત્યારે જે ગોળ સુકાઈ ગયો છે તેને આવી રીતે તમે જોઈ શકો તવેથા વડે આવા પીંડવા બનાવવામાં આવે છે અને અને બહાર સેલિંગ કરવામાં આવે છે. તમારે અહીંયા ગોળ લેવો હોય તો તમે આસાનીથી ગોળ અહીંયા પરચેસ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર લખેલો છે. આ બે ઓનર છે, બંને ઓનરનો નંબર સ્ક્રીન પર લખેલો છે, જેમાં કોન્ટેક્ટ કરીને તમે આસાનીથી ગોળ પરચેસ કરી શકો છો. જ્યારે પણ શિયાળાની સિઝન હોય છે તો અહીંયા ભારે પ્રમાણમાં ગોળનું ઉત્પાદન કરવામાં આવે છે. તો મળી લઈએ અહીંયાના ઓનરને. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. આ ગોળની જે કંપની છે બાપા સીતારામ ફર્મમાં, આ છે તેમના ઓનર. ઓનરને આપણે આપી અને તેના ગોળની જે કંપની છે તેના વિશે આપણને માહિતી આપશે. તો કંપનીમાં જે આ ગોળ બને છે તે કઈ રીતે પ્રોસેસ થાય છે અને કેટલા દિવસ તેને લાગે છે?
ચોવીસ કલાકમાં પ્રોસેસ પૂરી થઈ જાય.
ચોવીસ કલાકમાં. અને તમારું નામ જણાવો અને આપણી કંપનીનું નામ
નિકુંજ. બાપા સીતારામ ગોળ.
અને કઈ જગ્યા પર આવી છે?
માંડવી રોડ, અરેઠ.
માંડવી રોડ, અરાડ ગામ.
અરેઠ ગામ.
તો દર્શક મિત્રો, જોઈ રહ્યા છો આપણે ગોળની જે ફેક્ટરી છે તેને તમામ પ્રોસેસિંગ અમે બતાવી અને અહીંયાથી તમારે ગોળ લેવો હોય તો ગોળનો રેટ શું છે તે અમારા તમે દર્શકોને જણાવો.
કિલોના પંચાવન રૂપિયા રેટ છે આનો.
કિલોનો પંચાવન રૂપિયા લોકલ.
પંચાવન રૂપિયા લોકલ.
અને આ મોટું પેકિંગ છે તે કેટલા કિલોનું છે?
ચાર કિલો.
ચાર કિલો. તેનો શું રેટ છે?
પંચાવન રૂપિયા.
પંચાવન રૂપિયા.
તો આ મોટું પેકિંગ છે તે નરમ ગોળ છે, અત્યારે પેકિંગનો પંચાવન રૂપિયા કિલો લેખે ભાવ પડે છે. તો જોઈ રહ્યા છો તમે આ રીતનું. અને આગળ જે બોક્સ બોક્સમાં તમે જોઈ રહ્યા છો તે કડક ગોળ છે, પાઇટવાળો ગોળ, તે પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તમારો ફોન નંબર જણાવી દો.
નવ્વાણું ચુમ્મોતેર બોતેર તેત્રીસ બાણું.
તો દર્શક મિત્રો, તમારે ગોળ લેવો હોય તો તમે સુરતથી માંડવી કોઈ પણ જગ્યા પર આવ્યા હો તો તમે આ જગ્યાએ ગોળ આસાનીથી લઈ શકો છો. ખૂબ સારી રીતે આ ગોળની જે પ્રોસેસ છે તે થઈ રહી છે અને અમે તમને આગળના વિડીયોમાં બતાવી છે કઈ રીતે પ્રોસેસ થાય છે. અને આ જગ્યાએ તમે જોઈ રહ્યા છો આ રીતે ગોળ આ જગ્યાએ બોક્સમાં પેકિંગ કરવામાં આવે છે અને આ ગોળ કહેવામાં આવે શુદ્ધ અને દેશી ગોળ તમે આ જગ્યાએ લઈ શકો છો. ક્યારે પણ માંડવી આવો તો આ જગ્યાએ જરૂર મુલાકાત લેજો. આભાર.